શું નામ સાહેબ તમારું?
મારું નામ મનીષ ગોસાઈ.
મનીષભાઈ, તમે અહીંયા આવો તો શું મગાવો?
અમે અહીંયા એટલે રેગ્યુલર આ ચીઝવાળા મસાલા ઢોસા મગાવીએ છીએ.
કેવા હોય છે ટેસ્ટમાં?
બહુ સારા.
બેસ્ટ હોય છે ને? પહેલી વાર આવ્યા છો સાહેબ?
ના, અમારે રેગ્યુલર છે અહીંયા.
ફેમિલી સાથે આવ્યા છે, રેગ્યુલર કસ્ટમર છો એમ ને તમે?
હા, એટલે.
Okay, thank you. અહીંયા બનાવે છે ભાઈ પાઉંભાજી. જ્યારે જ્યારે તમે જમવા આવશો ને ત્યારે તમને લાઈવ બનાવીને આપે છે. મારી લીધો છે બારે. યુટ્યુબ ચેનલમાં નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું છું ગૌરાંગ. નવા વિડીયો સાથે નવી જગ્યાએ હું ને ધર્મેશભાઈ અત્યારે આવી ગયા છીએ. જો તમે રાજકોટ સિટીમાં આ વિડીયો જોતા હોય, પંજાબી ખાવાના શોખીન હોય, ઢોસા ખાવાના શોખીન હોય, પાઉંભાજી છે, ચાઇનીઝ છે, બધું એક જ જગ્યાએ અને મિત્રો રિઝનેબલ પ્રાઇસમાં. કઈ જગ્યાએ આપણે આવ્યા છે અને નામ કયો આપણે ધર્મેશભાઈ?
આપણે સાઉથ કા કમાલમાં આવેલા છીએ ગૌરંગભાઈ, અને એમનું એડ્રેસ છે આપણે રેલનગર, રેલનગર 80 ફૂટ રોડ અને ભારત પેટ્રોલ પંપની બાજુમાં જ આવે, મેઇન રોડ ઉપર જ છે સાઉથ કા કમાલ રેસ્ટોરન્ટ.
ઓકે, હા, ઓકે. અત્યારે હું આવી ગયો છું સાઉથ કા કમાલમાં અને આપણી સાથે એમના ઓનર. શું નામ છે સાહેબ તમારું?
પંકજભાઈ.
પંકજભાઈ, એક એડ્રેસ જણાવજો કોઈ અમારા વ્યુઅરને આવવું હોય તો.
આપણે એડ્રેસ આપણે અહીંયા રેલનગરમાં પેટ્રોલ પંપ વાળો રોડ, 80 ફૂટનો રોડ, સાઉથ કા કમાલ, સેમા સ્કાય લાઈફની બાજુમાં.
ઓકે, સ્કેમા સેમી. કેટલો સમય થયો સાહેબ અહીંયા?
1.5 વર્ષ.
અને મિત્રો અહીંયા તમારે પંજાબી, સાઉથ ઇન્ડિયન, ચાઇનીઝ બધું રાખો છો ને?
ઢોસ બધું, પાઉંભાજી, ઢોસા, ચાઇનીઝ, પંજાબી,
બધું એક જ જગ્યાએ અને સિટિંગ રિઝનેબલ પ્રાઇસમાં બેસ્ટ ક્વોલિટી સર્વ કરે છે સાથે.
રિઝનેબલ પ્રાઇસ.
અને સિટિંગ એરિયો કહું ને, પાછળ જુઓ તમે, અત્યારે રવિવાર છે, અમે આવ્યા છીએ. 80થી 100 જણાનું સિટિંગ હશે ને સાહેબ?
100 જણા
નાનું ફંક્શન કરતા હશો ને અહીંયા 200 જણા સુધી ફંક્શન કરી શકો છો ને?
થઈ જાય, 200 જણાનું ફંક્શન કરી દે.
તમારે કોન્ટેક્ટ નંબર આપી દેજો ને કોઈના.
કોન્ટેક્ટ નંબર છે 97248 25845.
હા, ના સમય શું હોય સાહેબ અહીંનો?
સમય 7 વાગ્યાથી 11 વાગ્યા લગે.
7થી 11 હોય છે ને?
મારું નામ પાર્થભાઈ દવે છે. અમે અહીંયા પંજાબી જમવા આવીએ છીએ અમારી ફેમિલી સાથે. અમારે દર સેટરડે સન્ડે અમારો પ્લાનિંગ હોય, અમે અહીંયા જ જમવા આવી ફેમિલીને લઈને આવીએ છીએ. એનું પંજાબી, સાઉથ ઇન્ડિયન, ચાઇનીઝ બધું એકદમ બેસ્ટમાં બેસ્ટ આવે છે.
Okay, thank you.
અત્યારે મેં મગાવ્યો છે સાદો ઢોસો મિત્રો. આની પ્રાઇસ છે 60 રૂપિયા, સાથે સંભાર, કોકોનટની ચટણી અને ટમેટાની જે રીતે ચટણી સર્વ કરે છે. અને પાઉંભાજી મગાવી છે, એ 60 રૂપિયાથી ભાજી ચાલુ થાય છે અને સ્પેશિયલ પાઉં અને ભાજીના 80 રૂપિયા હોય છે. અને નેક્સ્ટ આપણે પંજાબી એક મગાવ્યું છે. ચલો ટેસ્ટ કરીને રિવ્યુ આપું કેવું છે ટેસ્ટમાં, આગળ તમને વિડીયોમાં જણાવું. જો આ પનીર અંગારા મગાવ્યું છે, એનું પંજાબી એ બેસ્ટ આવે છે, સાથે બટર રોટી અને છાશ મગાવી છે મિત્રો. તો 10 રૂપિયા અને એક છાશના પ્રાઇસ 10 રૂપિયા હોય છે અને રિઝનેબલ પ્રાઇસમાં. આગળ ટેસ્ટ કરી કેવો રિવ્યુ આપીએ કે પંજાબી, સાઉથ ઇન્ડિયન અને પાઉંભાજી ત્રણેય મગાવી છે આપણે. નો ભાવ, મસાલા છાશનો ભાવ 10 રૂપિયા છે. ચાલો આગળ આપણે જોઈએ વિડીયોમાં આગળ. કેવું હતું પંજાબી?
ગૌરંગભાઈ, એક નંબર હતું. પંજાબી, સાઉથ ઇન્ડિયન પાવભાજી, બરાબર. સાઉથ કા કમાલ, એ કમાલ એટલે કમાલ, બેસ્ટ. અને સર્વિસ એ જોરદાર છે.
કેટલા વાગ્યા અત્યારે? જો 10 વાગ્યા છે મિત્રો અને ટ્રાફિક જો હજી અત્યારે 10 વાગ્યા છે અને અત્યારે જો આ તમને વ્યૂ દેખાડું, હજી માણસો આવે જ છે, ફૂલ છે અત્યારે.
10 વાગેલા છે.
જો રવિવાર છે. અને મિત્રો આપણે તો એમનું ફૂડ બધું ટેસ્ટ કર્યું, એકદમ બેસ્ટ હતું. ચલો હવે અહીંયા ફૂડનું એન્જોય કરી રહ્યા છે કસ્ટમર, એમના એક રિવ્યૂ લઈ લઈ કેવું ફૂડ છે એની ભાઈ એક રિવ્યૂ લઈને આપણે જણાવીએ તમને આગળ. શું નામ તમારું ભાઈ?
મારું નામ છે સિંગડિયા મિત્તલ.
ઓકે. અને શું તમે મગાવ્યું સાહેબ અહીંયા?
અમે પંજાબી શાક મગાવ્યું છે. અમે ફેમિલી સાથે વારંવાર અહીંયા આવીએ છીએ.
ઓકે.
સાઉથ કા કમાલમાં.
કેવું હોય છે શાક, પંજાબી શાક એમનું?
બહુ ટેસ્ટી છે, સારું છે, મજા આવે છે.
અને બેને ઢોસો મગાવ્યો છે, કેવો છે ઢોસો?
હા,
ટેસ્ટમાં કેવો હોય છે?
ઢોસો ટેસ્ટમાંય સારો છે.
સારો હોય છે ને?
હા, સાઉથ.
પહેલી વાર આવ્યા છો તમે?
ના ના, વારંવાર આવીએ છીએ અમે.
રેગ્યુલર કસ્ટમર છો તમે?
રેગ્યુલર કસ્ટમર જ છીએ અને જમવાનું બહુ સારું મળે છે.
ઓકે. ફેમિલી સાથે મિત્રો આવ્યા છે અને ઓકે, thank you. અમે મિત્ર એમનું ફૂડ ટેસ્ટ કર્યું છે, પંજાબી, સાઉથ ઇન્ડિયન જે પાઉંભાજી છે એકદમ બેસ્ટ હતું. ટેસ્ટ વાઇઝ એકદમ જોરદાર હતું અને રિઝનેબલ પ્રાઇસમાં અહીંયા તમને બેસ્ટ ક્વોલિટી સર્વ કરે છે. તમે પંજાબી ખાવાના શોખીન હોય, સાઉથ ઇન્ડિયન ખાવાના શોખીન હોય ને પાઉંભાજીની, તો તમને એમની શોપની મુલાકાત લેજો, સાઉથ કા કમાલ. તમને એડ્રેસ ડિસ્પ્લેમાં હાઈડ થઈ રહ્યું છે. સાંજે 7 વાગે ચાલુ થઈ જાય છે, 11-12 વાગે સમય હોય છે. ફોન નંબરને ડિસ્પ્લેમાં તમે હાઈલાઇટ થઈ જશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો નવો વિડીયો સાથે નવી જગ્યાએ મળશું. ફૂડ તો ઓકે જ હતું, બેસ્ટ હતું. અને સાથે સર્વિસ કેવી હતી ધર્મેશભાઈ?
સર્વિસ એક નંબર હતી, બહુ ફર્સ્ટ ક્લાસ સર્વિસ છે.
તો વિડીયો જોતા હોય, નવા હોય આપણી ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને નવા વિડીયો સાથે નવી જગ્યાએ મળશું. ત્યાં સુધી આવજો.